આનંદનગરના એકતા એપાર્ટમેન્ટના બ્લોક નંબર છ માંથી પિત્તળના વાલ સહિતની ચોરી થઈ હોવાની રાવ. આનંદનગરના એકતા એપાર્ટમેન્ટને જર્જરિત જાહેર કરવામાં આવ્યા છે, જે રહેણાંકને હાઉસિંગ બોર્ડ દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. આ બંધ રહેણાંકમાંથી પિત્તળના વાસણ અને પાણીના ટાંકામાં લગાવેલા આવેલા પિત્તળના વાલની ચોરી થઈ હોવાની સ્થાનિક રહીશોએ Media સમક્ષ રાવ કરી હતી.
હું આવું આવો.
હમ. હમ.
મારી દીદીના એક મારો રોહન જ ભાઈ છે, બીજો કોઈ મારો ભાઈ જ નથી.
તો ખરા સામાન ગયો હે તો.
આ બંધ મકાનમાં તોડીને શું કરવાનું, ન કરવાના.
આ તો જાળી તોડી.
નહીં તોડે, પણ એ આ પેલું તમારું ગામ પડે, ખબર છે, તમારો સામાન પડે.
હા હા, એટલે.
એટલે.
નથી ગયો. મેં બોલાવી નથી.
હા, તો એ તો કહું છું, આ બધું તોડીને તૈયારી જ હતી. આજ લાઈટ ખબર તોડી ગયા.
આ ભાઈ ઢીલા પડે બ્રાહ્મણ.
લોખંડના સર્જનનું કામ નથી કરવું.
તમે બોટલી
કાઢેલા છે, મરડી મરડીને કાઢેલા છે, જો ને.
આ બધા પાઇપ જો વળેલા છે. એ ભલે એના પપ્પાએ કીધું જોતા પણ કઢાઈ કોઈ માની
વીસ ને નીચે કેવડો હતો.
ઢાંકણા ગયા, વાલ વહી ગયા. બે ઉપર મૂકી બે માં ઢાંકણા જોઈ ક્યાંય નહીં.
એના ગયા ઠીક, અહીંયા ઢાંકણા છે.
આ ઉપરનો છે ને ઢાંકણા.
મારું નામ જયંતભાઈ પન્નાલાલ શાહ છે. આનંદનગર ત્રીજા સ્ટોપ પાસે એકતા સોસાયટી, બ્લોક નંબર છ, રૂમ નંબર અડસઠ. અમારા ઘરનું તાળું તૂટેલ છે. ઘરની અંદર ભંગાર હતો, હવે શું ગયું ને શું નથી ગયું એ ખબર નથી. અને ઘણા વખતથી એક સરકાર ધ્યાન નથી આપતી. અમને બનાવી દેવાનું કીધું છે, પણ બંધ મકાનમાં અમે શું કરીએ? બધું મૂકીને વયા ગયા ભાડે.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે તો અમારા ઘરનું તાળું તોડ્યું ને કાટમાળમાંથી જે વસ્તુ લઈ ગયા અમને ખબર નથી. પણ આવી રીતે બંધ મકાનમાં થયા કરશે તો સરકારે ધ્યાન આપવા વિનંતી.
તમારું અંદર ઘરમાં શું શું સામાન પડ્યો હતો?
એ ટીપણા હતા, સ્ટીલના થોડાક વાસણો હતા ને એવું બધું.
નિશાબેન સોમપુરા.
નિશાબેન, આ કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
આનંદનગર વિસ્તાર છે, એ બ્લોક નંબર છ, એકતા સોસાયટી છે. અમારા બ્લોક નંબર છમાં ઉપરના અગાસીના બધા કાટમાળ બધો ખોલીને મૂકી દીધો છે.
કે ચોરી થઈ છે એવું કંઈ જાણવા મળ્યું છે?
ચોરીનું છે આમાં થયું છે કે ચાર પાંચ વાલ વૈયા ગયા છે મોટા મોટા, અમારે જે મેઇન ખોલતા હતા ને એ અત્યારે એ નથી, અને ઉપરના બે ઢાંકણા વૈયા ગયા છે લોખંડના મોટા મોટા, અને આ પાઇપ અહીંયા પડ્યા છે એ હવે જો આજે તો આજે રાત્રે એ વૈયા ગયા હતા, તો અમને જાણ થઈ એટલે અમે બધા અહીંયા આવ્યા છીએ.
તમને કોણે જાણ કરીને કોઈની ઉપર શંકા ખરી?
શંકા નથી, પણ અમારા જેના ઘરે તાળું તૂટ્યું છે ને એ આવ્યા હતા ને તો એના ઘરનું તાળું તૂટ્યું એટલે અમને બોલાવ્યા, એટલે અમે ઉપર બધું ચેક કરાવ્યા તો એ અમને ખબર પડી કે અહીંયા બધો માલ અમારે બધા પાઇપને બધું અમારું ખોલીને મૂકી દીધેલું છે ઉપર.